Navsari ખાતેથી દર વર્ષે અમરનાથ યાત્રા કરવા જનાર ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દરેક શિવ ભક્તોને શુભેચ્છા આપવા માટે Navsari ના ગ્રીડ સ્થિત મેલડી માતાજીના મંદિર ખાતે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ના ગ્રીડ ચાર રસ્તા ખાતે ઓવરબ્રિજની નીચે શ્રી મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અહીં શ્રી મેલડી પરિવાર દ્વારા અવારનવાર ભજન, કીર્તન અને મહાઆરતી તેમજ ભંડારાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ન્યૂ ઇન્ડિયા ગ્રુપના મેલડી પરિવારના ભક્તો બાબા અમરનાથની યાત્રાએ પણ જાય છે. ત્યારે છેલ્લા ઓગણીસ વર્ષથી મા મેલડી માતાજીના આશીર્વાદ લઈ અમરનાથની યાત્રાએ જતા તમામ ભક્તોને શુભેચ્છા આપવા માટે Navsari ના મેલડી પરિવાર અને ન્યૂ ઇન્ડિયા ગ્રુપ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વીસમા વર્ષે બાર જેટલા શિવભક્તો અમરનાથની યાત્રાએ જઈ રહ્યા છે, ત્યારે તેમને મા મેલડીના આશીર્વાદ મળે તેવા હેતુથી મેલડી પરિવાર દ્વારા માતાજીની મહાઆરતી અને એક શુભેચ્છા સમારોહનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમરનાથ યાત્રામાં જનાર દરેક શિવભક્તોનું સન્માન કરવામાં આવ્યું હતું. જે અમરનાથની યાત્રાએ જનાર શિવભક્તોએ માતાજીની મહાઆરતીનો લાભ લઈ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અમરનાથની યાત્રાની શરૂઆત જૂન મહિનામાં થાય છે અને અમરનાથની ગુફા ત્રણ હજાર આઠસો ને એંસી મીટરની ઊંચાઈ પર આવેલી છે. ત્યારે જાણવા મળતી માહિતી મુજબ આ વર્ષે અમરનાથ યાત્રા બાવન દિવસ સુધી ચાલવાની છે. આ યાત્રા માટે અનંતનાગ જિલ્લામાં અડતાલીસ કિલોમીટર લાંબા નવા પહલગામના રસ્તે અને ગાંધરબલ જિલ્લામાં આવેલા વધુ ચઢાણવાળા ચૌદ કિલોમીટરના રસ્તે બાલતાલના રસ્તેથી પણ કરવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે ન્યૂ ઇન્ડિયા પરિવારના અમરનાથ યાત્રીઓ પોતાની અમરનાથ યાત્રા સુખમય રીતે પૂર્ણ કરી સારી રીતે પરત આવે એવી શુભેચ્છા મા મેલડી પરિવારના ભક્તોએ પાઠવી હતી.
ન્યૂ ઇન્ડિયા પરિવાર અને મા મેલડી પરિવારના સથવારે છેલ્લા સતત ઓગણીસ વર્ષ પૂરા કરી અને વીસમા વર્ષમાં અમરનાથની યાત્રા જ્યારે અમે જઈ રહ્યા છીએ, તો આ વખતે અમારી સાથે નવ જણા બાળકો, છોકરાઓ છે અને ત્રણ લેડીઝ, એમ મળીને ટોટલ બાર જણા આ અમરનાથની યાત્રા કરી રહ્યા છે. ત્યારે ખૂબ ખુશીનો માહોલ છે અને અહીંયા શુભેચ્છા સમારંભમાં અમારા મા મેલડી પરિવારના સદસ્યો, પ્રમુખ અગ્રણી એવા બંકિમભાઈ, દિલીપ મામા અને હરીશભાઈ મંગનાણી, દીપુભાઈ વગેરે ખૂબ સાથ સહકાર આપી અને શુભેચ્છા સમારોહમાં હાજર થયા તથા સાથે પરમ પૂજનીય ભાઈશ્રીના વર્ચ્યુઅલ આશીર્વાદ, એટલે કે માતાજીના ત્યાંથી પરોલી ધામથી સીધા કિશોરભાઈના આશીર્વાદ કે તમે આ યાત્રા ખૂબ સરસ રીતે થાય એ રીતના આશીર્વાદ માતાજી આપ્યા છે અને ખૂબ સુંદર યાત્રા થાય, એ સફળ આયોજન થાય એવી રીતે કરું છું. અને દર વર્ષે ભક્તોને કહું છું કે આ અમરનાથ યાત્રા જે હિન્દુ ભાઈઓ હોય અને સનાતની ધર્મ હોય તેને એકવાર આ જરૂર જરૂરથી કરવી જોઈએ. દર વર્ષે ઘણા ભક્તો નવા નવા જોડાય છે અને જોડાતા રહેશે. આ વખતે સંખ્યા થોડીક ઓછી છે બહાર, પણ કદાચ આવતા વર્ષે આનાથી વધુ સંખ્યા થાય અને ભક્તોને એવું થાય કે આ સનાતની ધર્મ આપણે રાખવો છે, તો એમને ખાસ વિનંતી કરીશ કે અમરનાથની યાત્રા જરૂર જરૂરથી કરે. જય માતાજી, બમ બમ બોલે.
છેલ્લા ઘણા વર્ષોથી અમારી આ અમરનાથની યાત્રામાં જવાની ઈચ્છા હતી, પણ જે કહે છે ને કે હુકમ હોય ત્યારે જ જવાય, પણ આ વર્ષે બાબા બર્ફાની મારા હુકમ થયેલ છે અને એ હુકમને આધારે આજે અમે લોકો બાબા બર્ફાનીના દર્શન કરવા માટે અમરનાથ યાત્રા માટે જઈએ છીએ, જેના માટે અહીંયા મા મેલડી પરિવાર Navsari તરફથી અમને શુભેચ્છા પાઠવવામાં આવેલ છે.
તમામ ભક્તોને વિનંતી કે નાસ્તો કર્યા બાદ.
પરમ પૂજ્ય ભાઈ શ્રી જે પરોલી ધામમાં અમારા સદગુરુ દેવ છે, એમના તરફથી પણ અમને શુભેચ્છા અને આશીર્વાદ સમારંભ પણ રાખવામાં આવેલો હતો, તે આશીર્વાદ પણ આપવામાં આવેલ છે અને જેથી કરીને અમારી આ જે યાત્રા છે એ ખૂબ જ સફળ અને સુખપૂર્વક નીવડે એવી અમારા માટે બધાએ કામના કરેલી છે. તેના માટે અમે ફરી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. બમ બમ.
Bureau report, N T C News, Navsari.